હાલો, જય શ્રીરામ. તો મિત્રો, એટલું જાણવા આપણને મળ્યું, કારણ કે અહીંયા ઘેરે ઘેરે હંધાઈને ભેહું પાળેલું છે, મુરગા પાળેલા છે અને મકાન પણ અત્યારે હંધાઈને સિમેન્ટવાળાને હંધાઈ સારા છે, કારણ કે અહીંયા છે ને ફેક્ટરી બે ત્રણ છે ને તે લોકોને ગુજારો ચાલે છે. તો તમે જોઈ શકો છો આ હંધી જુઓ.
રોજી મળે લોકોને.
હા, રોજી લોકોને મળી જાય છે. એટલે આમાં બહુ આમ ઓલું ભીડ કે બહુ ઓલું નથી. આપણી જેમ જ તે મકાન બકાન હંધું આ ગામમાં સારું છે, કારણ કે આ બાજુમાં જ તે બે ત્રણ ફેક્ટરી છે એટલે હંધાઈને રોજી રોટી મળી જાય છે.
લાગી ગયેલા ગણાય ને એટલે
હા હા
ના, હવે શું છે, ડેરી આવી ગઈ હવે.
ડેરી.
હા, દૂધ ડેરી આવી ગઈ, પછી આ ફેક્ટરી આવી ગઈ.
એટલે દૂધ ડેરી આવી ગઈ એટલે આ શું છે, બે ત્રણ ડોબા પાળે,
હમ
હા
ડોબી લાવે, લોન પર ડોબા મળે એટલે પછી હા, એટલે
હા, લોન ઉપર ડોબા મળે ને એટલે
હમ
ચાલ્યા કરે એમ.
ચાલ્યા કરે.
ને આ કેનલ નીકળ્યું કે નહીં, કેનલ
હા
પછી આ કેનાલ બી ચાલુ થઈ ગઈ ને.
ઉકાઈ ડેમ આવ્યો ને, ઉકાઈ ડેમ થાય પાછું મળી ગયું.
હા હા હા, એ ઉકાઈ ડેમ આ આ બાજુ આવ્યું કે?
એટલે આ નેચર અહીંયા આવ્યું ઉકાઈ
આ તો ઉકાઈ આવી
હા
ડેમ હવે.
ને ઉકાઈ ડેમ આ બાજુ.
હા. ફેમિલી મિત્ર, જોઈ શકો છો, જો આ ખપાટના છે ને આવા રીતે ત્રાપા બનાવે અને પછી. જય શ્રીરામ મિત્રો, જોઈ શકો છો, જો આ લોકો ભેંસું અને કુકડા બધા ઘેરે ઘેરે કુકડા પાળે હો. જો મિત્રો, જોઈ શકો છો, જો આ ગાડું છે ને બળદ ગાડું છે હો ભાઈ. જુઓ તમે, જો આવી રીતનું કંઈક બળદ ગાડું હોય ભાઈ, જોઈ શકો છો, જુઓ તમે. જય શ્રીરામ મિત્રો, જોઈ શકો અહીંયા પણ જુઓ તો આ ભેંસું પણ છે ને આ કુકડા પણ છે હો ભાઈ. આ ઘરે ઘરે અંદર ભેહું પાળે અને કુકડા પાળે. જો મસ્તીના કેવા બસા છે, જોઈ શકો છો, જુઓ તમે, ચાર બસા છે.
જો આ મકાન માટી સોપડીને બનાવે છે ખપાટ્યુંને. ખરેખર આ દિવાલ વંડી આપણે બનાવીને તો જોઈ શકો છો, જો આ ખપાટ ગૂંથીને પછી આ વંડી બનાવે મકાન માટેની. જો તમે હાલો મિત્રો જોઈ શકો છો, જો તમે આ ઉકરડામાં છે ને આ મુરગા સાણ ખોળી ખોળીને એમાં કાંઈ જીવાત હોય ને એ સણે, બરોબર ને? જો તમે જોઈ શકો છો આ આદિ આ આદિવાસી વિસ્તારમાં છે ને જોઈ શકો છો, જો આ ભેંસ્યું માલ અને આ મુરગાનું પાલન કરે છે અને ખેતી પણ છે થોડી થોડી. તમે જોઈ શકો છો. જો આપણે આ દાદાના ઘેરે એક આવ્યા છીએ. તમારું નામ શું છે?
દેવલાભાઈ.
દેવલાભાઈને ઘેરે આપણે અત્યારે આવી ગયા છીએ. જોઈ શકો છો આ આદિવાસીમાં. હા, તો મને એમ થયું કે હાલો આપણે થોડોક આંટો મારીએ અહીંયા આદિવાસીમાં કેમ કેવા મકાન છે, શું શું છે, કઈ રીતે, તો આ હંધું જાણવા માટે આંટો મારવા આવ્યો છું. તમે જોઈ શકો છો જો ભાઈ. હા, તો અમારા વિડીયો બિના રહેજો. જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ મિત્રો. જો આપણે આ છે ને ભાઈ, આ કયું ગામનું નામ શું છે? હે, બડીપડા ગુણસદામાં આવી ગયા છે ને આ લોકો છે. કઈ ભાષા બોલો તમે? ગામિત ભાષા બોલે. એક ગામિત એવી ભાષા આવે એ ભાષા બોલે છે. જોઈ શકો છો જો તમે. હા, આ બાળકો હંધાય અહીંયા રમે છે સાંયે, ક્રિકેટ છે. બોલો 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 તો ભાષા તમે ક્યાં બોલતે બોલતા? હા, તો મિત્રો તમે જોઈ શકો છો જે અહીંની ભાષા એ બોલે, આપણે તો આમાં કાંઈ બહુ સમજ ન પડે. હા, જોઈ શકો છો જો. જય શ્રી મિત્ર. જોઈ શકો છો જો આ ગાર ગાર માટીનું ને આ વાંસનું મકાન બનાવેલું છે, મસ્તીનું જોરદાર હો ભાઈ. હા, જો તમે. જય શ્રી રામ મિત્ર. જો આપણે આ બહારથી એક જ મકાન લાગે, અંદર કેટલા રૂમ હોય છે. જો જય જય શ્રી રામ. તમે જોઈ શકો છો જો આપણે આ મકાન છે ને બહારથી તમને એક જ મકાન લાગે, પણ અંદર રૂમ ને રસોડું ને એવું બધું હોય છે. જો હા, જોઈ શકો છો જો તમે.
જો આમાં કેટલા બહારથી તમને એક જ રૂમ લાગે પણ અંદર કેટલા રૂમ છે જોઈ શકો છો. જો તમે આ આ રસોડું છે, આ મોટો રૂમ છે મિત્રો. તો આ તમે જોઈ શકો છો, આ જો આ બાજુ એ ઓસરી, ઓલી બાજુ એ ઓસરી,
આ ઓટલો છે.
આ ઓટલો છે. જય શ્રીરામ. જો તમે આ અંદર તમને બહારથી તમને એક જ મકાન લાગે પણ અંદર કેટલા રૂમ છે, કેટલી બાર આંખ છે. આ અંદર જુદું જુદું આ આ હોય.
ગાય બાંધેલી છે, હા.
હા, જો આ ગાયું ને અહીંયા ગાયું છે ને કે ભેહું હોય છે. હા, જય શ્રીરામ. જય શ્રીરામ મિત્રો, જોઈ શકો છો. જો તમે આ એક મકાન લાગે ને પણ આની અંદર ઘણા રૂમ હોય ને ચાર પાંચ ભાઈઓ અંદર રહેતા હોય. અંદર રૂમ જુદા જુદા હોય છે. હા, જય શ્રીરામ.
હર પર ઘૂમતા હર પર ઘૂમતા.
જય શ્રીરામ. તો હવે અત્યારે આપણે આ વિડીયો પૂરો કરીએ. જો આપણે આ પથારી પાથરી દીધું છે ને હવે હુઈ જાય, સવારે વહેલા જાગી જાય, કારણ કે કાલ તો આપણે ધૂળેટી રમવાનું છે ને અહીંયા એટલે હો. હા, જય શ્રીરામ.